તો જય શ્રી કૃષ્ણ મિત્રો.
આપણે કરવાનું છે આપણા 10,000 સબસ્ક્રાઈબર્સનું Celebration. તમે ટાઇટલ તો જોઈ જ લીધું હશે ને.
Celebration.
અમે અત્યારે આવ્યા છીએ ડોલર સ્ટોર, બધું ડેકોરેશનની વસ્તુઓ, બલૂન્સ ને એવું બધું લેવા માટે.
યસ,
અને નાનકડું કે એવું કંઈક કરવાની ઈચ્છા છે. બાકી હજી 100 સબસ્ક્રાઈબર્સ તો બાકી છે.
બાકી હે પણ
આ તો અમે વિચાર્યું કે બધું રેડી રાખીએ, આ તો નક્કી ના કહેવાય, ગમે ત્યાં આવીએ જાય તો.
ઓલો ભાઈ એવું ના કરે ને એન્ડ ટાઈમે તમે આવીને ઓહો ગોતો ક્યાં મળશે ક્યાં મળશે, એમ કરતા પહેલા આપણે
હા, એક્ઝેક્ટલી. અમે થોડુંક પહેલા પરિયાણ કરી લીધું છે એટલે લેવા આવ્યા છે, બધો સામાન લઈ લઈએ અને પછી આપણે સેલિબ્રેટ કરવાના છે જ્યાં 10,000 થશે તઈ.
હા, અને પછી આપણે જોઈએ. હાલો તઈ
બાકી તમારા લોકોનો સપોર્ટ બહુ સારો અમને રહ્યો છે કે બહુ જલ્દી અમારા 10,000 સબસ્ક્રાઈબર થઈ ગયા, અમે બહુ ખુશ છીએ.
થઈ જાય.
તો હાલો ફટાફટ લઈ લઈએ.
અને જો અહીંયા સ્નો સ્નો થઈ ગયું છે બધે, તો સ્નો આપણો ચાલુ થઈ ગયો છે.
ચાલુ સ્નોમાં લેવા આવ્યા.
હો ચાલો આપણે અંદર જાય.
જો આની કંઈક પકડું છે, શું લીધું?
આ શું હે ખબર ને તમને?
હા,
ખબર જ હશે. ઓલું આમ કઈ ફૂસ કરો એટલે ઓલું ઉડે.
આયા ના ના ફોડી લેતો.
કોથરી છે આમાં ઉપર, નકર તો એને ફોન નકર.
તો જો એ બે લઈ લીધા છે બલૂનિયા, સોરી કન્ફેટી પોપર્સ.
હા, બલૂન નહીં, કન્ફેટી પર.
હવે બલૂન લેવાના છે.
હાલો બલૂન્સ. બલૂન્સ કેવડા હે આપડા? મોટા મોટા કે નાના નાના?
મોટા છે એમ તો. હમણાં ઓલી હિલિયમ કરે એટલે ખબર. 10K ના બલૂન લીધા છે ને, અહીંયા આપણે હિલિયમ લગાવવાનું ચાલુ થઈ ગયું છે. અંદર હિલિયમ નખાય છે. કેવા થાય દશું, શું લાગે છે?
સારા સારા, મોટા.
પાક્કું ને? એમ તો છે તો મોટા, વાંધો નહીં આવે.
આ આખે આખી તું થઈ જાય ને એવડા હે. ગઈમાં તને બહુ મોટા મોટા હે કા?
બહુ મસ્ત છે.
મસ્ત હે પણ.
ઓલા લીધા ને.
આ એ બધું લીધું મારા ખીચામાં જો.
હાલો.
હાલો ઘર ફેર આવે આગળ જો તો એ 10K લઈને ફરે હે ક્યારની જો.
કેક લેવા આવ્યા હતા ને, જો આપણી કેક વાળી ઓલી કેક ચૂઝ કરી છે, નાનકડી ટચુકડી નહીં, મિનિમલ.
તો ચૂકડી જ લેવી હતી આપણે.
મસ્ત લખ્યું કા છોકરાએ, મસ્ત લખી એવું મેં જેવી ડિમાન્ડ કર્યું તેવું.
યસ,
રેડી છે આપણી કેક.
જો લેવાઈ ગઈ હે, નીકળી ગયા. હાવ કેટલી સ્લોલી પકડે, એનું કારણ એ હે કે હલશે ને તો બગડી જાય.
અને હવે આપણે આ સીધો વિડીયો ત્યાં કન્ટિન્યુ કરશું જ્યારે 10,000 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ જશે.
થા હે, હા
આપણે બધું ભેગું તો કરી લીધું એક દિવસ બે દિવસ પહેલા, ખબર નહીં હવે ક્યારે થાય છે, એની કોઈ ગેરંટી નથી.
થાય, હા હા થઈ જાય, થઈ જાય.
પ્રિડિક્ટ કરી દઈશું અમે કે કાલ સુધીમાં થઈ જઈ શકે, પણ હાલો તો હવે મળીએ સીધા સેલિબ્રેશનમાં.
હા
The next day.
તો હવે કેટલા બાકી રહ્યા?
બસ 20-25 જેવા બાકી છે.
એટલે બધું સેટઅપ કરશો ને? હા તો હાલ હું એ રેડી થઈને આવું ફટાફટ.
હો જા નીચે બધું લઈને જાઉં છું ને ગોઠવીએ. આ જલ્દી હાલ, આપણે ગોઠવવાનું છે બધું. તો ભાઈ જો નીચે આપણે થોડુંક આવું સેટઅપ કર્યું છે. અહીંયા ગિમ્બલ ગોઠવું આપણે અને અહીંયા ટ્રાયપોડ ગોઠવું, કારણ કે આપણે એક vlog અને એક રીલ બે ઉતારવાની. અને અહીંયા લેપટોપમાંથી આપણે કનેક્ટ કર્યું છે આપણે જે લાઈવ સબસ્ક્રાઈબર કાઉન્ટ હોય એ. તો જો ભાઈ 76 થયા છે ને 24 ઘટે આપણે.
આપણો બધો આ પરિવાર જ છે, આપણા બધા વિડીયા જોવે છે અને એનો બહુ સપોર્ટ છે અને બધાને કે સપોર્ટ કરતા જ રહેજો આવો ને આવો.
હા હા, કરતા રહેજો ભાઈ.
હા,
અને આ અહીંયા જો થોડું ઘણું
ડેકોરેશન કરવું છે ને એટલે બધું ગોતું છું કે હવે હું રાખવું છે.
ગોઠવવાનું કરે છે,
મને બહુ શોખ આવું બધું કરવાનો.
હો. અને જે આપણા જે પેલા ફુગા હતા એ અહીંયા એને હવા ઉડે છે, ભીતમાં ભટકાયેલા જો. તો ભાઈ જો આપણે અહીંયા ગોઠવવાનું ચાલુ કરી દીધું આપણા ફુગા, અને હવે એ કરશું કેમ ગોઠવવું એ. હું આ 1 એમ 0 થોડોક આ બાજુ.
હવે નામ લઉં થોડું.
જો ભાઈ ગોઠવાઈ ગયું આપણું સેટઅપ રેડી. જ્યાં કંઈક બીજું ઉપાડ્યું છે. આમાં તો ઓલી જરી જરી હે, જોઈ લ્યો.
એ તો ઠીક, આપણે બધી તૈયારી તો કરીએ છીએ, પણ આ નહીં થયા તો, આ નહીં વૈધા તો
ક્યાં નહીં થયા તો જોઈ ભાઈ, હિતો તેર તો થઈ ગયા હે યાર. હવે 23 બાકી હે, 23 નહીં કરી દી આપને.
પછી પકડી પકડીને ક્યાંક કરાવવા જવું પડશે ને.
પકડી પકડીને કરાવશું. તમે કરાવો ને ક્યાંક પકડી પકડીને.
તમારા મિત્રોને
કેટલા? હા, બધાએ કર્યા જ છે.
23 એમને કોકના પકડી પકડી ધરારથી
એટલે હાલ કરારથી થોડા
કરો ને કરો એમ, કરો ને કરો એમ.
મનથી કરે, હરખથી કરે એનો.
ના કર્યા, બધાએ કર્યા.
એ વાત સાચી મમ્મીની.
એટલે હરખથી કરે તો
આપણે પહેલા નતા કહેતા કે જેને દિલથી ઈચ્છા હોય, આપણું કન્ટેન્ટ ગમતું હોય એ જ સબસ્ક્રાઇબ કરજો.
હા,
પણ અત્યારે એવું છે કે થઈ જાય તો આપણું Celebration થઈ જાય, એટલા માટે બસ હવે ખાલી 10 જ સબસ્ક્રાઇબર બાકી છે ને અમે બહુ એક્સાઇટેડ છીએ.
હા હા, નકર અટકી જાય. હા, 10 ઘટે.
હજી કેટલી વાર વેટ કરવી છે ને જો, હજી 12:15 થયા છે અત્યારે બપોરના.
હા
જોઈએ કેટલાક વાગે છે 10,000 સબસ્ક્રાઇબર થવામાં.
ભાઈ ફટાફટ કરી દયો, ફટાફટ કરી દયો, હાલો જલ્દી.
જલ્દી.
જો ભાઈ તો
એક એક બી અત્યારે તો આમ એટલી ખુશી આપે છે ને.
હા, નકર ક્યારેક ક્યારેક 50 50 વધતા હોય કા
આ ફોટો પાડ.
હા, એક સાથે.
ત્યારે ખબર ન હોય.
પણ અત્યારે આમ એમ થાય કે 7 જ બાકી છે ખાલી.
આમ ફેરવવાનું કે આમ ક્યાંક મારથી ઊંધું ફરી જાય નહીં.
નીચેનું આમ ને આમ એકબીજાને ઉપર નાખવાનું છે કે આમ?
નીચેનું આમ આમ હવામાં કરીએ, આમ કરીએ કાં પછી તે કઈ એટલું ઓલું રોકેટ નથી કે ઉડીને વહી જાય, આટલામાં જ પડશે.
ઓકે, તો આમ જાહે. ઓકે, સારું, હું આમ જ ના ફોડી નાખું.
આમ કઈ કર નાખ
ના, હું જરાક મારું વાળ જોતી આવું.
યાર, વાળ જોવામાં ક્યાંક આંકડો વહી જાય તારો. વાળ વારી વાળ જોવા ગઈ, બોલો ઈ વાળ જો. હાલ હાલ હાલ, ઊભી રહે, હવે હાલતી નહીં હો. હવે માર ખાય, માર ખાય. હા મિત્રો ક્યાંક આ. હા તો
જો તો અહીંયા 3 સબસ્ક્રાઇબર્સ બાકી છે ને આ બધા અહીંયા ઉપર ગોઠવાયેલા છે. અહીંયા ફોનમાં રેકોર્ડિંગ્સ ચાલે છે કે હવે કઈ થાહે 10,000.
હા, ત્રણ જ બાકી છે ખાલી, ત્રણ.
3 જ બાકી છે. હાલો, હવે રેવાતું નથી કા?
હા
3 બાકી છે, એમાં નથી જરવાતું.
હાલ 99, હાલ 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 હાલ, 9 9 9 9, હાલ હાલ હાલ.
એ જો 9,999.
આ ગોઈટું જ નહીં.
મારથી ના ફૂટ્યો.
લ્યો લ્યો યાર, હવે એ મારા જ.
યે
હાલ ડાન્સ તો કર, ડાન્સ તો કર.
જાવે તમે બે.
જો
આ જો હરખાણી.
હવે કાપી દો.
આશીર્વાદ આપો.
હાલો, હવે કેક કેના ઉપર ગોઠવવાનું છે?
10,000 થી લાખ પહોંચો એમ ને.
આ તો બીજું કંઈક આવી ગયું. આ નહીં, આ નહીં.
ફાઇનલી 10,000 સબસ્ક્રાઇબર થઈ ગયા છે. હું બહુ જ ખુશ છું, આમ બહુ બહુ બહુ.
કાપી.
દર્શનની મને નહીં ખબર, મારથી તો ફટાકડો ય ન ફૂટ્યો ઈ ટાઈમે,
પડતી નહીં.
યસ, વધારે.
પણ બહુ મજા આવી ગઈ. હવે દર્શન કે ગીત ગોતે છે જેના પર અમને બેન ડાન્સ કરવાનો છે.
આવે જો, આવ સ્પિનિંગ કેક.
એક જ સાઈડ ફરવાનું,
તને મજા આવે એમ
બસ સ્પિન કરવાની ખાલી.
એ તો બહુ ફાસ્ટ ફરે છે, આપણે કેમ એટલું ફાસ્ટ ફરવાનું?
તો ટ્રાય કર ફાસ્ટ ફોરવર્ડ. મંજુલિકા, હા, ઈ બંધ કરી દો હવે કોક.
ગીત હજી ચાલુ જ છે.
આ નહીં ચાલુ કર્યું મીંદડા વાળું. કેવું લાગે તને ચોરી?
ભાઈ ઓલું કરો દર્શન, એનું શું નામ છે?
બહુ મજા આવી ગયો, આનંદ આવી ગયો એકદમ.
બહુ મજા આવી.
એ હવે તો ગરબા થાય.
કર કર ગરબા. તો ભાઈ thank you ભાઈ, thank you બધાને જેને સપોર્ટ કર્યું બધાએ ખરેખર.
બહુ બહુ ટૂંકમાં અમારે 10,000 ફેમિલી થઈ ગયું આજે. આ 6,000 હાજર છે, બીજા 10,000 અમારા ભેગા હાજર નથી.
એના સિવાયના 9,994 જણા હે ભાઈ આપણા ફેમિલી વાળા. જો ભાઈ મારા બાપાનો ફોન હાલે હે, મોટા બાપા હે, હું બાપા જ કહું. બાપા મજા આવી ને? તો બસ ઝડપથી થઈ ગયા. હા, જો આ ગોઠવી કેક આપણી. કેક પેલા તમને બતાવી દઉં હું ફરી. જો આમાં આવું લખ્યું 10K યુટ્યુબનો લોગો અને ફેમિલી.
યુટ્યુબ ફેમિલી.
એ ઓલો ભાઈ બનાવતો તો એ 100K કરી નાખે.
દર્શન હસતો તો કઈ કદાચ ભૂલથી 100K ના કરી નાખે, તો મેં કીધું ચિંતા ના કર, આપણે ભવિષ્યમાં એક દી 100K કરવાના જ છે, તો થોડીક વહેલી કેક આવી જાય, બીજું કઈ નહીં.
હા, ઓ જો ભાઈ હવે આપણે કેકની વારી છે. તો હું આ બધાને એવી સલાહ દેતો હતો કે એક હારે પતાવવું હોય તો લાઈનમાં બધાને આમ બેહાડી દો જો આમ, પછી એક એકને આમ ચમચી ખવડાવતું જવાનું, એક વારમાં પૂરું.
પછી આ તો એવું કરી લા બે.
ઓલા નાના છોકરાની જેમ કેમ.
હા, એક વારમાં પૂરું. તમારે કરવું હોય તો કરવું એવું?
હાલો
ના, હાલો.
હાલો બધા ભેગા, હાલો હાલો હાલો.
હાલો હાલો, ઉભા રહ્યો.
એટલે આ ચોકલેટ ની હે કે?
Cookie cream.
હાલો તો લાવો.
ચાલો હાથ બધા.
હાલો હાલો રાખો.
હાલો એમ નહીં, આ પકડો ચાકુ બધા.
હા ભાઈ, ચાકુ
ચાકુ પકડવું.
હવન કરતા હોય.
આ તો હવન કરતા હોય.
હા,
હાલો.
હાલો ભાઈ, હાલો.
હવે
એ ભગવાનના નામનું. કોને ખાવી પેલા?
પેલા આ બેન.
હાલો
હાલો, રેડી.
બસ બસ.
જરાક આજો, મને તો બહુ નથી ભાવતી કેક.
હવે હું એક આપણા યુટ્યુબ ફેમિલીને આપી આવું, બધા મોઢું ફાડજો.
હા, ઓ એટલું બધું હોય બાપા.
યુટ્યુબ ફેમિલી નાખાના ભાગરું તને.
ખાવી પડે, આજે તો ખાવી પડે. અમે બધા તમે બિસ્કિટ ખવડાયા હે.
ખાધી નહીં એટલે ના ખાધી.
1 hour later.
આ બધું ડેકોરેશન કર્યું ને તો અહીં તો વાર જ ન લઈ ગઈ ને અટાણે આ બધો કચરો તો જો ભરતા કેટલી વાર લઈ ગઈ.
ઈ જ નદી આમાં કેટલું ઉડે હે.
હા, આમાં ટાઈમ,
પાછા ફોફા આવે એમ નથી,
હા, ટાઈમ વધારે લાગી જાય ગેટનો આમાં.
આમાં વધારે ટાઈમ લાગે.
હા,
તો આપણે 10,000 સબસ્ક્રાઈબર્સ થઈ ગયા. એમ Celebration કરવા ક્યાં જાય છે અત્યારે?
આપણે જઈએ નીલકંઠ રેસ્ટોરન્ટ, ગુજરાતી.
નીલકંઠ શું છે? ગુજરાતી રેસ્ટોરન્ટ છે કિચનરમાં, ત્યાં જાય છે. મસ્ત
અને થાળી આપણે જેમ મળે ને થાળી ઓલી, એવી આખી થાળી જ મળે, બધું મળે એમાં અંદર.
ફૂલ ડીશ ગુજરાતી ખાવાનું આજે પ્રોગ્રામ.
હા,
Few moments later.
અમે મંદિરે આવ્યા હતા ને તો જો એક માસી મળ્યા છે અમને, અમારા સબસ્ક્રાઈબર છે, એવા અમારા શું કહેવાય vlogs જોવે છે. તો મજા આવી હો માસી તમને મળીને, અમારા વિડીયો જોતા રહેજો.
મળી બહુ મજા આવી હો. અમને એમ થયું કે
તો ભાઈ જો અમે મંદિરે જઈને હવે આવ્યા છીએ જમવા.
હા, મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા,
હા,
બરફ હવે વરસે છે.
ભગવાનના આશીર્વાદ છે આપણે.
બરફ જો બરફ થોડો થોડો ચાલુ થયો હે. હા, શું ચાલુ કર્યું હે આની?
આ નીલકંઠમાં આવ્યા ને મમ્મી પપ્પા એ છત્રી જોઈ ગયા હતા.
છત્રી છત્રી ક્યાંય જોઈ જ નહોતી, આજ જોઈ પહેલી વાર.
છત્રી બહાર લઈ જવા દે હે તો ઓલા બરફ થી બચી જાઉં, બરાબર ને?
આમાં કેમ બરફથી બચવું?
કરા પડ્યા તો એ હું હરવા જાહે આમાં છત્રીમાં.
આ છે ઉભા રે, આપણે આ
ટોપીની માથે ટોપી પહેરી ગયા તો ખરેખર. હવે છત્રી પકડી દે, છત્રી પકડાવી દે છોકરી હવે.
ફોટો પાડી દેવાનો.
રાજસ્થાની. ભાઈ જો હવે અંદર બેસી ગયા આપણે સિટિંગમાં આવી રીતના. કેટલા 5 જણા ટેબલ છે ને આપણે 6 જણા બેઠા છીએ.
નહીં, છાનું જ છે.
છનું જ છે કા?
હાલો, પીરસાઈ ગયું છે. આખે આખું બતાવી દઉં, શાક ને રસ ને બહુ બધું છે, જોઈ લેજો.
આ હું એ ખબર શ્રીખંડ
હા, એવું છે તે પૂછી લીધું લાગે.
મને જોઈને એમ ખબર ના પડી જાય તમને.
ઓય ઠીક, હારો હાલો શેફ.
હા, જો કઢી, ત્રણ ટાઈપના શાક, એક નાનકડું સમોસું છે, રસ છે, રોટલી ને દાબો.
અને બધું અનલિમિટેડ છે તો દાબો, મજા આવે એટલું દાબો.
જો કે આ બધા જે છે ને અહીંયા પીરસવાળા, એ જ તમને કરારથી ખવડાવશે.
હા હા, એટલે જ ને, એટલે જ કહું, આ તો આ દાબી દાબીને ખાઈને ઘેર જવાના છે એવું છે. હાલો
આને પૂછ એને ભાવે કે નહીં, આપણને તો બધું હાલે.
ભાઈ પપ્પા
બધું ભાવે એવું.
ભાઈવું.
સારો સ્વાદ છે ને, ઘરનું ખાતા હોય એવો છે. બહુ જ ખુશી થાય છે આજે કે 10,000 સબસ્ક્રાઈબર્સ પૂરા થઈ ગયા છે ને આમ બહુ આમ અને હદ આનંદ છે. મને તો આમ રોવ રોવ થતું હતું, પણ એટલી ખુશી હતી ને કે એ વસ્તુ ના થઈ. પણ આટલી મોટી આપણી યુટ્યુબ ફેમિલી, યુટ્યુબ આખો પરિવાર અમારો એટલો મોટો થયો છે ને હજી આગળ વધતો જ રહીએ એવી અમારી આશા છે. સજેસ્ટ કરતા રહેજો કંઈ અમારથી ભૂલ થઈ હોય તો. બાકી સબસ્ક્રાઈબ કરી લેજો જો વિડીયો પહેલી વાર જોવો છો તો.